ગડાપુઠા અલખ ધણીના મંદિર પટાંગણમાં સાતમો વાર્ષિક મહોત્સવ તેમજ સાવિત્રીબાઈ ફૂલે વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. અખિલ કચ્છ મેઘવંશી ગોરડિયા પરિવાર ગડાપુઠા સેવા સમિતિ દ્વારા તારીખ 8 જૂન 2024ના જેઠ સુદ બીજને શનિવારના રોજ ગડાપુઠા અલખધણી મંદિરે સાતમો વાર્ષિક મહોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં સવારે 10 કલાકે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો તેમજ રાત્રે 7 કલાકે સાવિત્રી ફૂલે વિદ્યાર્થી સન્માન સમારોહનું બહુ સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો, સામાજિક અગ્રણીઓ, માતાઓ, બહેનો, વડીલો આ ભગીરથ કાર્યમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં ખરેખર સૌથી સફળ અને સારું કાર્ય કર્યું તો તે છે ગોરડિયા બાબુલાલ શિવજીભાઈ એડવોકેટ, કે જેમને સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે માટે ગડાપુઠા મધ્યે જે વિદ્યાર્થી સન્માન સમારોહની પહેલ કરી છે, જે એક નોંધનીય છે. જેમાં ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓએ જે મહેનત કરી સારા પરિણામ સાથે ઉત્તીર્ણ થયા તેમને શિક્ષણલક્ષી કીટ આપી સન્માન કરવામાં આવ્યું. તેમજ આ કાર્યક્રમ અનુરૂપ આપણા એવા શિક્ષણગણ બુચિયા નરસિંહ સાહેબ વડલા કાનિયા, જેપાર ભીમજી સાહેબ મથલ તેમજ મારવાડા વણકર વિકાસ સંઘના પ્રમુખ અને જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પચાણભાઈ વીરા સંજોટ, લધારામભાઈ પાંચાભાઈ બુચિયા, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ ગોરડિયા, અખિલ કચ્છ મેઘવંશી મારુ વણકર સમાજ માગપટ વિભાગના કાર્યકારી પ્રમુખ ખેંગારભાઈ ગોપાલભાઈ નિંજાર, દેવસીભાઈ સીજુ, કાંતિભાઈ ગોરડિયા જેવો શિક્ષણ પર ભાર મૂકવા તેમજ શિક્ષણ સિદ્ધિ માટે માર્ગદર્શન આપ્યું. ખરેખર આવા શિક્ષણલક્ષી કાર્યક્રમ થતા રહે તેમજ પરિવાર તેમજ સમાજમાં શિક્ષણના માધ્યમથી પરિવર્તન થતું રહે એવી આશાને અભિલાષ વ્યક્ત કરી અને દાતાઓ અને મહેમાનોનું શાલ દ્વારા સન્માન કરાયું હતું. અને અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાનો પાગ તેમજ શાલ દ્વારા સેવા સમિતિ દ્વારા સન્માનિત કરાયા હતા. બાદ પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલખ ધણીનો પાટ મંડાયો હતો, જેમાં મહાઆરતી અને મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા બાદ કચ્છી આરાધીવાણી ભજનો રજૂ થયા હતા અને સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો. અને આ પ્રસંગે ડાયાલાલ શિવજી ગોરડિયા, થાવર દેવજી ગોરડિયા, હરિઓમ પૂજારી નારણભાઈ ગોરડિયા, સામત બુધા ગોરડિયા, ભીમજી મુરજી ગોરડિયા, દેવસીભાઈ ગોરડિયા, આચારભાઈ ગોરડિયા, રાયમલ ગોરડિયા, રામપર સરપા, થાવરભાઈ ખીમજીભાઈ ગોરડિયા, કાનજી હીરા ગોરડિયા, પૂના થાવર ગોરડિયા તેમજ ખજુરિયા ઝુમા ગોરડિયા, ખીમજી કેસા ગોરડિયા, વિશ્રામ ગોવિંદ ગોરડિયા તેમજ આચાર જેઠા ગોરડિયા, શિવજી રાજા ગોરડિયા, શંકર કાનજી ગોરડિયા, રમેશ ઝુમા ગોરડિયા, કાંતિ ઝુમા ગોરડિયા, કાનજી સુમાર ગોરડિયા, ડાયાલાલ સુમાર ગોરડિયા, તેમજ ગોપાલ ટાભા ગોરડિયા, દામજી આત્મારામ ગોરડિયા, દેવજી સીજુ, માકપટ સમાજના યુવા મંત્રી મોહનભાઈ સીજુ, ગોવિંદભાઈ ભાટ તથા ગડાપુઠા સેવા સમિતિના પ્રમુખ કાનજીભાઈ થાવરભાઈ ગોરડિયા, ઉપપ્રમુખ પરબત ખેંગાર ગોરડિયા, ઉપપ્રમુખ સામતભાઈ કાનજીભાઈ ગોરડિયા, મંત્રી રમેશભાઈ જેઠાભાઈ ગોરડિયા, ખજાનચી હીરાભાઈ થાવરભાઈ ગોરડિયા, કાર્યકારી પ્રમુખ બેચરભાઈ રામજીભાઈ ગોરડિયા, અશોક મુરજી ગોરડિયા, રવજી બુધુ ગોરડિયા તથા તમામ ગોરડિયા પરિવાર તેમજ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આયોજન સફળ બનાવવા માટે ગડાપુઠા સેવા સમિતિએ જહેમત ઉઠાવી હતી. Report by Premji Badiya, Kutch Care TV news, Moti Virani.
Dayalal Gordiya, Anjar. આજે નખત્રાણા તાલુકાના જે ગડાપુઠા ગામ, જે જૂનવાણું ગામ છે, અમારો વડીલો પ્રાજીત જે અમને આ જગ્યા મળી છે. આજે અંદાજે આશરે 500, 550, 600 વર્ષ જૂનું આ ગામનું જ્યારે ઉત્થાપન થયેલું અને અહીંયાથી લોકો બધા ધંધા રોજગાર અર્થે વિવિધ વિસ્તારોમાં ગયા, જેમ કે પાકિસ્તાન, રાજસ્થાન, ગુજરાત, પછી કચ્છમાં વિવિધ જગ્યાએ વિવિધ તાલુકાએ પોતાની ધંધા રોજગારી અર્થે ગોરડિયા પરિવારના ભાઈયાતો જે ગયેલા છે અને એમને 500, 550 વર્ષ થઈ ગયા અને એકબીજાથી સંપર્ક તૂટી ગયું હતું. આ જગ્યા છે અમારી ધણી બાવાની, અલખધણીની, એ જાગૃત થઈ અને એ જગ્યા અમને બધા ભાઈયાતોને બોલાવ્યું અને બધા ભાઈયાતો આજે અમે આ પટાંગણમાં ભેગા થયા છીએ. આજે આ સાતમો વાર્ષિક ઉત્સવ છે, જે અનુસંધાને અમે બધા પરિવારના અને અમારા સમાજના વિવિધ સમાજના અગ્રણીઓ પણ અહીંયા અમારી સાથે ઉપસ્થિત છે અને આ સમાજ અમારી બધે એકત્રિત થઈ રતી રતી બહાર કરી અને આવા ફંક્શનો કરીએ છીએ. પછી જે ગરીબ ઘરની જે દીકરીઓ હોય, જે મેઘવાળ સમાજની હોય, એમને સમૂહલગ્નની જરૂરત હોય તો આ પરિવાર દ્વારા સમૂહલગ્ન પણ કરવામાં આવે છે અને સાથ સહકાર પણ સમાજનું લેવામાં આવે છે. પછી શૈક્ષણિક સેમિનાર હોય, જેમ આજનું અમારો આ કાર્યક્રમ છે વાર્ષિક ઉત્સવનો, અને આ કાર્યક્રમ અંતર્ગત અમે બધા અત્રે પરિવારના દરેક સભ્યો ભેગા થયા છીએ. જેમ અમારા ગોરડિયા પરિવારમાંથી જેમ બાબુલાલભાઈ ગોરડિયા જે એડવોકેટ છે અમારા, એમને એવું સૂઝ્યું કે ભાઈ 12 ધોરણ અને 11 ધોરણ, 10 ધોરણ કે 9મા ધોરણના જે વિદ્યાર્થીઓ છે, સારા જે માર્ક્સ લઈ આવ્યા છે, એમને અત્યારથી એક નાનકડું પ્રયત્ન કરી એમનું સન્માન કરીએ આપણે. અને અત્રેથી એમને આપણે સન્માનિત પણ કર્યા છીએ. ઘણા બાળકો આવી શક્યા છે, ઘણા એમના વાલીઓ આવ્યા હતા, એમને અમને સન્માન કર્યું ગોરડિયા પરિવાર તરફથી. અને આ રૂડો પ્રસંગ છે. અત્યારે દાદાની પાટકોડી અમને કરવા જઈ રહ્યા છીએ. પછી બધા જે મહેમાનગણો છે અને પરિવારના જે સભ્યો છે, બહેનો, દીકરીઓ, ભાઈઓ, વડીલો, બધા સાથે લઈને ભોજન લેશું. અને આ કાર્યક્રમ દિન પ્રતિદિન એમાં વેગ આવે અને ઉત્સવ રીતે અમે ઉજવીએ. અને અમને તો હજી અમે ઘણું બધું અમને કરવાનું છે. આ ભૂમિ ઉપર સારી કોઈ અમે વિકાસ અર્થે ખેતી પણ કરી શકીએ, શૈક્ષણિક સંકુલ પણ બનાવી શકીએ, રોજગાર બહેનોને અને ભાઈઓને, યુવાનોને એ રોજગારીની તક મળે એવા વિવિધ કોર્સો અને કૌશલ્યવર્ધન ટ્રેનિંગના જે કાર્યક્રમો છે એ પણ આપણે કરી શકીએ. અને હોસ્ટેલ જેવી સગવડો, શૈક્ષણિક સંકુલો જેવી સગવડો અને સમાજના વિકાસી ધર્મને સાથે રાખી અને સમાજ વિકાસલક્ષી કાર્યો કરી શકીએ. તો આવી જ રીતના અમે અત્યારે બધા ભેગા થયા છીએ. અને આજની જે કાર્યક્રમની જે આપ જોઈ રહ્યા છો અને આ કાર્યક્રમ સફળ બનાવવા માટે સમાજના અગ્રણીઓ અને પરિવારના સદસ્યો અને અહીંયાના વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા એ પણ આવ્યા હતા. એ પણ અમુક જે ખૂટતી કડીઓ છે અહીંયા, જે પહેલે આ લાઇટની હતી એ પૂર્ણ થઈ ગઈ હતી. પછી હવે જે મેઇન છે કે રોડ રસ્તાની જે બાબત હતી એ પણ અત્યારે અમારી સાથે બેસી ચર્ચા કરી અને સમાજને વચન આપ્યું છે કે રોડ રસ્તા પણ અહીંયા બની જશે અને વિકાસની કેડીએમાં કોઈ પણ ખૂટતી કડી હશે એની સાથે અમે ઊભા છીએ. બસ તમારો સાથ સહકાર જોશે અને અમે બધા એમને સાથ સહકાર આવી રહી છે. અમારા ઘણા બધા ભાઈઓ છે અમારા પરિવારના, એ પણ આજના આ પ્રસંગ અનુરૂપ કાંઈક કહેવા માંગે છે તો એમને પણ આપણે સાંભળીશું.
જય અલખધણી. અખિલ ભારતીય મેઘવંશી મારું ગોરડિયા પરિવાર, ગામ ગડાપુઠા, તાલુકો નખત્રાણા, જિલ્લો ભુજ, કચ્છ. અહીં ગડાપુઠા ગામે આજરોજ તારીખ 8/6/2024 શનિવાર, જેઠ સુદ બીજ, 74મી પાટોત્સવ, જેને આપણે કચ્છીમાં પાટકોરી કહીએ, એ 74મી પાટકોરીનું અત્રેથી અમે ગોરડિયા પરિવાર આયોજન કરી રહ્યા છીએ. અને આજરોજ એડવોકેટ શ્રી ગોરડિયા ડાયાલાલ, એડવોકેટ શ્રી બાબુલાલ શિવજી ગોરડિયા, એમને એવું એક સૂચન આવ્યું કે વિદ્યાર્થીઓને સન્માન, તો માં સાવિત્રીબાઈ વિદ્યાર્થી ફૂલે સન્માન ધોરણ 10માં 80+ અને ધોરણ 12માં 80+ જે હોય કચ્છ મારવાડા સમાજના વિદ્યાર્થીઓને, તો અત્રેથી અમે સર્વે વિદ્યાર્થીઓનું સન્માન કર્યું છે. સાથે આરોગ્યનું પણ કામ કરીશું, સાથે અહીં જમીન ડેવલપિંગનું કામ કરશું. કોઈ પણ વિવિધલક્ષી જે પણ સમાજને યોગ્ય છે એ રીતે અમે આગળ વધતા રહીશું અને કામ કરતા રહીશું.
જય અલખધણી. કેસાભાઈ દેવાભાઈ ગોરડિયા, હોડકા બનીથી. અલખધણીની જગ્યાથી આ 74મી પાટોત્સવ છે, તો અમારે વિવિધ ગામોથી, બન્ની પચ્છમ, આખા કચ્છથી ઘણા બધા અમારા વિસ્તારના ભાઈબંધો છે, બધા બહોળી સંખ્યામાં આવે છે અને અમારા આયોજન પણ સારા થાય છે. સાથે સાથે અમારા આજુબાજુના ગામથી જે રહે છે લોકો, એ પણ અમારે સાથ સરકાર આપે છે અને સારો અમારો વિકાસ અહીંયા થાય છે. અને હજી અમે ઉમેદ રાખીએ છીએ કે આજુબાજુના જે પણ અધિકારી લેવલ છે એ પણ અહીંયા આવે, દર્શન કરવા આવે ને અમને ખાસ કરીને પર્યટન ધામનો જે છે એ અહીંયા વિકાસમાં આવે તો કચ્છમાં એ પણ અમને આ એક જગ્યાનું નામ સ્થળ છે એ પર્યટન ધામમાં લેવાય તો આ પણ એક અમને એક એનો લાભ મળે. ને સાથે સાથે ઘણી બધી ચર્ચા થઈ હતી કે અમને ખાસ કરીને અહીંયા જે ટેલિંગ હાલે છે, ટેલિંગના જે સફર છે એ પણ અહીંયા થાય તો ડાયાભાઈએ કીધું હતું કે ઘણી બધી યોજનાઓ છે એ પણ અમને અહીંયા લાભ મળે ને એનો પણ અમારે જે આ વિસ્તારના માણસો છે એ પણ આગળ આવે, સક્રિય થાય. ખાસ કરીને અમારા જે વિસ્તારના માણસો છે એને આજુબાજુમાં જે સ્કૂલ છે એ પણ છેટી છે, તો ખાસ કરીને ટેલિંગ હોય તો વડોદરા જાય છે, અમદાવાદ જાય છે. એ ટેલિંગ અમને જો કચ્છમાં અહીંયા થાય તો અમારા જે આ વણકર જે એક સમાજ છે, વણકરની જે આઇટમ હાલે છે એ પણ અમને અહીંયા જવું ન પડે. એ માટે અમારે એક નમ્ર વિનંતી છે કે આના માટે થોડોક આગળની રીતે વિચારે તો અમને અહીંયા સારી વ્યવસ્થા થાય તો આગળ જવાની વિનંતી કે આ લોકોએ જે બહાર જાય છે એ અમારા ઘર આંગણે હોય તો અમને લાભ થાય. ખૂબ ખૂબ આભાર. આટલો બોલીને હું વિસાભાઈ, વિશ્રામભાઈ, જય બાબેરી.